નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના અત્યારે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જેમાં અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો હતો, જેમાં મણિનગર, કાલુપુર, કાંકરિયા સહિતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડ્યા હતા. જો કે વરસાદને લઈને હવામાન વિભાગે 3 દિવસ માવઠાની આગાહી કરી છે. ત્યારે વરસાદી ઝાપટાને કારણે કાંકરિયા કાર્નિવલના કાર્યક્રમમાં લોકોમાં રંગમાં ભંગ પડ્યો હતો. લોકો કાર્નિવલનો કાર્યક્રમ છોડીને બહાર નીકળી ગયા હતા. કાંકરિયા કાર્નિવલનો કાર્યક્રમ થોડીક વાર માટે બંધ કરી દેવો પડ્યો હતો. 3 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદના રાઉન્ડની આગાહી વ્યક્ત કરી છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સર્જાયેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભરશિયાળે અષાઢના એંધાણ પણ હવામાન વિભાગે વ્યક્ત કર્યા છે. ત્યારે અમદાવાદમાં મોડી સાંજે મણિનગર, ઈસનપુર સહિત વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. જો કે અચાનક વરસતા કાંકરિયા કાર્નિવલમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. અહીંયા વીજળીના ચમકારાનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.